મારો દીકરો સુઈ ગયો છે. આ નકરી મારા દીકરાને માઈસુ કલા જગાડી દીધો કે હું તુઈ જા બેટા, તુઈ જા. હમણાં તારે આટલો ભૂંગળા બટેટા મંગાવી છું, ભૂંગળા બટેટા ખવડાવીશ તને.
એટલે કા ગોરીલા,
હા કાલ હું મારો ભાઈ કેદુનો દેખાતો નહોતો.
એલા બહાર ગયો છો ને,
હું મારો દીકો જો હું તો છે, તો આ મારો દીકો છે.
આ તારો દીકરો છે, એની માં જેવું છે ને.
હા અહીંયા હુતી તો નકરી હુઈ જ રેસ.
એ બધા હરખટ ભેગા થયા લાગે, તુંય બહાર નથી નીકળતો લાગતો
તો મારો ભાઈ મને મજા આવે છે રમાડવાની.
એમ.
તો ખરી તું મારો ભાઈ દીકો મારીથી આગો જ નથી જાતો.
હારો એવો એવો કયો લાગે,
અહીંયા આટલું કાંઈક ભાગ મંગાવો છે તું લઈ દઈશ.
હું ખાઈ
ઈ ભૂંગળા બટેટા ને એવું ખાય છે, બર્ગર ને એવું.
એમ. એટલે હું લેતો આવું તો
તો હાલે પૈસા આપું, બર્ગર લેતા જા.
લે ને, હું લેતો આવું ને, હું જાઉં હો તો.
હા તો તું લેતા જા, બર્ગર લાવજે પાછો. તું જાઓ દીકા, હમણાં આવશે બર્ગર લઈને.
હું મારો ભાઈ હાલે
હાલ ને કંઈક જાય નવરા નવરા, કંઈક ફરવા વયા જાય.
ક્યાં જવું છે? ફરવા ક્યાં જવું છે એમ કહો.
આ ઓલા બધા દીવ જાય છે ને ફરવા જેખું, અહીંયા દીવ નથી ફર્યા જેખું.
ખરા જેખું છે ને ખીચામાં ફદિયો છે.
પૈસા તો હોય તો જ જવાનું હોય ને.
હે
ઈ છે એક આપણો ભાઈ બનશે, એને લેતા જેવું લાગે તો
એટલે તાલને ઉપાડવી હાલને, એને સમજો એક બે પાઈ દેવી ને એટલે ડિસ્કો કર્યા કર કરે.
આ તાલને લઈ જવી. હા હા, આમ તો તાલ તો સર રોડ માથે ડિસ્કો કરે હોય, એક દી પી ગયો હોય ને તારી પી રોડ માથે ડિસ્કો કરે હો માણા.
હા હા
લા કા ક્યાં આવ્યું ભાઈ?
લે લે હાલે, હજી તને સંભળતા જ તા
આમ ભરવી છીએ.
ન હોય
હા,
તો તું ક્યાં જાય?
એવું છે ને. હું ઓલા ગોરેલાના દીકરા હાટુ ભાગ લેવા જાઉં.
ગોરીલે લગ્ન કર્યા?
લે તો
એટલે એના છોકરો છે વળી
પછી એને સટકી ગયું એવું લાગે છે મને.
કેમ?
એટલે ન કરવાની વાત કરી નહીં. પેલો ગલુડી રમણ કે મારો દીકો મારો દીકો એમ કરે છે.
ગોલુડિયાને દીકો દીકો.
હા, તો કઈ એને વહુને જોઈ કે ન જોઈ?
એ કૂતરીને બતાવ્યું મને કે ક્યાં એની માં જો રહી છે.
એમ કીધું. હા, મારો ભાઈ
મારો ભાઈ એને નક્કી કૂતરી હારે લગ્ન નથી કર્યા ને?
લગન થોડા કરે સટકી ગયું લાગ્યું મને.
ના ના, એને મળતું નથી. બધા જે જોવા આવે ને બધા ના પાડીને જ વયા જાય.
હા એને તો આપણે કઈ ખબર નહીં હો.
તો એને એમ થયું કૂતરી તો કૂતરી, નકર વાંઢો રહે છે, કૂતરી હારે લગ્ન કરી લે એવો છે.
તો એક કામ કરો ને, પણ મને થોડો ભાગ લેતો આવો અને તમે ત્યાં જાઓ, પછી આપણે બધા ભેગા થઈને કઈ સમજાવીએ ને શું છે એમ.
અમે પણ મગજ નહીં સટતું, મને એવું એમ લાગે મગજ સટકી ગયેલો લાગે.
એટલે મને એવું લાગ્યું હું ના જો ને કે મારો દીકો મારો દીકો એમ કરતો હતો ગલુડિયાને.
હા, તો મેં 2-5 દી પેલા છે ને કંઈક અહીંયા ઓલો હાલા હાલા કે હાલા હાલા ગાતો જીવડો, હાલા મારા દીકો રે એમ હાલા ગાતો એવું મને સમજાતું ઘરે થઈ.
લે હા તો એ શક્તિ જ ગયું લાગે, કેમ લાગે?
સટકી ગયું ન હોય એને કૂતરી હારે લગ્ન કર્યા છે.
ભાઈ કુચરાડી લગ્ન ન કરી કે હું હવે
એટલે પણ એને બુદ્ધિ નથી, એટલે ભાઈ એને હમણાં મેટ મગજ થઈ ગયો છે એટલે એમ કરતો હોય ભાઈ.
તો હવે કુચરાડી થોડા લગ્ન કરે પણ.
તો એ કૂતરે ગલુડાને શું કે મારો દીકરો મારો દીકરો.
હા એ મારો દીકરો મારો દીકરો એમ હું ખાવું લે. હા ભૂંગળા બટાટા મને કે ભૂંગળા બટાટા લઈ જા.
બીજું કઈ મગાવ્યું પાછું?
હા એક પડીકું મગાવ્યું, નામે નથી આવડતું મને એવું.
હું
હા
તું જા લઈ આવ તો અમે છે ને એને પાસે જ આવીએ.
હા હા તો હું લઈને આવું બરોબર.
હા
એને ઘરે ભેગા થઈ હવે.
હા તને ઘરે ભેગા થાય બરોબર.
આ લેતો હોય.
દીકરો મારો દીકરો. એ એ દેખાડવાનો તો મારો દીકરો હું તો છે, મારો દીકરો છે.
આ હું પણ દીકરો છે.
હળવું હળવું બોલજે.
આ કોણ?
કાંઈ ની માં છે.
આવું બધું શું છે?
શું છે બધું? કાંઈ નથી. મેડી મને ઓટે રમાડું છું મારા દીકરાને. કેમ એકલો આવ્યો?
મારો ભાઈ આવે છે ને લંગડો,
કાંઈ ગયો આ લંગડો કઈ નો દેખાયો નથી. મારે એનું કામ છે. તમારો દીકરો નો જાગવો પડે હો મારો ભાઈ. હા ભાયા, કેમ છે? હારું ને? અહીંયા બેહી જા, અવાજ ન કરતો મારો ભાઈ.
આ બધું શું છે?
મારો દીકરો હૂતો છે,
શું છે આ બધું?
નથી દેખાતું. આ શું છે? આને સમજાઈને નાખજો
તારો દીકરો છે.
તો લે. ઓલા દાઈલા ભૂંગળા બટેટા મંગાય છે, એટલું ખવડાવવાના છે. બર્ગર ને એવું ખવડાવવાનું.
આ ભૂંગળા બટેકા ખાય, આ ભૂંગળા બટેકા ખાય,
અરે આ બધું ખાય છે, બર્ગર ને ખાય છે યાર.
આ બધું શું છે એમ કઉ છું.
પણ મારો હું કામ આ દીકરો મારો જાગી જાય યાર.
આ બર્ગર ખાય.
ના હમણાં ખવડાવીને દેખાડું તમારી નજરની સામે. આયા નજરની સામે
તો આ કોણ છે?
અમારો દીકરો છે.
અને માં
આ એની માં આમે રે હમણાં આમાં આટા મારતી છે.
કે પણ આને લાગે મગજ છે એવું લાગે છે મને.
ઓલા તને જોવા આવ્યા તા એનું શું થયું?
ઈ તો વિયા ગયા, ભાગી ગયા. ઈ કે આને બુદ્ધિ નથી. ઈ કે મને બુદ્ધિ નથી, મને બધી બુદ્ધિ છે.
તારે હાચી ને બુદ્ધિ નથી એટલે તો તું આ દીકરો દીકરો કરે
મારા ભાઈ આ તો દીકરો તાને કહેવાય ને. આ કેવું મસ્ત નો દીકરો લાગે જોવો તો. હે
આ શું બુદ્ધિ તો છે જ તે હો ભાઈ. આપણે એમ કે આને બુદ્ધિ નથી, બુદ્ધિ તને ઘણી છે,
હે ને.
બુદ્ધિ તો છે જ તે.
ઓલા તાઈનો નંબર તો ફોન કરીને યાર, કાઢ નો ગયો છે. આને ભૂખ લાગી હોય પછી તો તમને મળ્યો તો કઈ રસ્તામાં?
કાલે લેવા મેકલ્યો, રસ્તા મળ્યો તો એ ઉતાવળમાં ભાગી ગયો.
ભાગી ગયો.
હા,
હમણાં લઈને આવે, જો તમને દેખાડું બધું અહીંયા નજરની સામે.
ભૂંગળા બટેકા ખાય, બર્ગર ખાય, બોલ લે એનો દીકરો. બીજું કઈ ખાય?
પછી હું હાલા ગાવ ને તો હુઈ જાય.
હા,
હાલો આવડે તને એકાદો ગાઈને બતાય તો.
બધું આવડે. ઈ જાગે તારે હું ગાય છો, અત્યારે તો હુતું છે ઈ.
એકાદું તો હાલો ગા અમારે પછી છોકરા હુરા હોય તો અમને ગાતા આવડે ને.
મારો ભાઈ અત્યારે નો ગવાય, નકરી જાગી જાય.
એકાદું તો ગાય પણ અમને ખબર પડે.
ના ના અત્યારે નહીં, હવે
બુદ્ધિ વગર તો ભારે કરી.
બહુ ગરમી થાય છે.
એવું છે બધું હે ને.
એટલે ગોરીલા દુકાન બધી બંધ થઈ ગઈ.
બંધ થઈ ગઈ તો આને હું ખવડાવું છું યાર?
હા, એટલે જમવા ગયા. દૂધ પાઈ દે ને.
દૂધ તો એની માં ભાગી ગઈ, હમણાં બેઠી હતી. હવે
એક કામ કરીને માવો ખવાય ને તો દીકાને
માવો નો ખાય, એને ચડી ગયો હોય તો
તાર ખાવો
ભાઈને હું ખાઉં થોડો. આ માવો ને કે બે કટકા ખવાય ને તો દીકાને.
માવો નો ખવાય. એ માવો ખાય તો કેન્સર થાય.
એને તો ફૂકી નાખી ને.
હું ઠૂકી કાઢી? આ તો ગળી જાય બધું.
આ કાલ તું કેદું નો ક્યાં વયો ગયો?
એટલે હું જાત્રા કરવા ગયો તો
જાત્રામાં ગયો તું.
દીવ દમણ ને ગોવા.
દીવ દમણ ગોવા.
ક્યાં માટે ગયા હવે?
ક્યાં?
અહીંયા
દીવ, દીવ જીન દેવ.
જીનદેવ,
હા
દેવ જીનદેવ છે.
હા, અને ગોવામાં નંબર 1 દાદા.
ગોવામાં નંબર 1 દાદા.
હા,
એ મારો દીકરો તારી પાસે આવે તો મારો ધ્યાન રાખજે, નો કાંઈ કરાય, બસ હોવા દે એને.
દોડી નહીં જાય ને એવા મને બીક લાગે.
બે કોણ લાગે?
દમણ.
દમણ
હા
હવે વાત જવા દે ને, મને તો કોઈ ખાવા મને.
હા
ને પરસા હાસુ હાસુ પૂરે પાછું. હા, આ વાત બેઠી છે.
હમણાં એક
આનું છટકી ગયું લાગે છે.
હા.
મજા આવી ગઈ ઉનાળો, આખો ઉનાળો આવી ગયો એમાં.
એ વાત સાચી, એ હાલ કર્યા જેવું આમ તો પૈસા ના ફરવા તો જવાય.
તો
પૈસા કેટલા લાખ વાપર્યા?
અને ગોવામાં તો મેકડોલ દાદા હતા, મેકડોલ દાદા કેવા હે ના સારું તો પછી 60 જેવું ઉપર આવે.
પૈસા કેટલા વાપર્યા કે ના? બસ એટલા જ તે.
50-60 રૂપિયામાં મારે આવું છે બાપા.
પછી 60 નહીં હવે, 50-60 હજાર.
તો
એટલે આને ક્યાં મગજ, આને ગમે કે હા યાર રાખ ને ભાઈ.
હા હા,
એ આ તારો દીકરો નકરો સાંજ સાંજ કરે. આ ઘોડા ખાને આ મારું બધું.
જગાડી દીધો તમે લોકોએ. હવે એના ઘરે કાંટા મારવા દે, એની મા પાસે જાતો હોય.
હા ભાઈ, આ બધું કેમ થયું તારું?
તે જવા દે ને.
કેમ થયું એટલે હું કેમ થયું? આ મારો દીકરો છે,
તારો દીકરાની ડિલિવરી કોને કરાવી?
એની ડિલિવરી કોણે કરાવી મને ખબર હોય.
તો તારો દીકરો તને ન ખબર હોય?
તો આ મારો દીકરો મેં તો પાડેલો છે.
એટલે કૂતરી હારે લગ્ન નથી કર્યા?
કોઈ મેં આને બુદ્ધિ જ નથી લાગતી હું યાર.
હા,
ત્યાં હું તને કહેતો હતો
કૂતરીને કોઈ લગ્ન કરે? આ તો મેં પાડ્યો છે.
તો અમે અત્યારે લગ્ન ઈ જ એમ હતા.
હું તમારા લોકોને કાંઈ મગજ છે કે નહીં?
ઈ આ કાળિયો એને લગ્ન કર્યા કૂતરી હારે, કેમ કહેતા હતા?
કૂતરીને કોઈ લગ્ન કરેલા તાઈ હું તો પાડતો છો.
નોટ કરે, હું એને સમજાવતો પણ સમજ્યા નહીં.
આગે એની માં ક્યાં? તમે દો આ એની માં યાર.
હા, એ બરોબર.
એની માં હોય તો એની માં જ કેવી મરે.
ત્યાં કાળિયો કહેતો કૂતરી હારે લગ્ન કર્યા એમ.
એટલે મેં કીધું તને બધા જોઈ જોઈને વયા જાય છે, એટલે મેં કીધું કૂતરી હારે કરી નાખ્યા.
મારા ભાઈ જો મારા બાપા એક ઠેકાણે નક્કી કર્યું જ છે, જોવા આવવાના જ મને.
હા, સટક્યું નથી, તમે કે સટકી ગયું છે, કાંઈ નથી થયું એને.
ત્યાં ઓલો કાળિયો કહેતો બુદ્ધિ વગરનો છે કે.
પણ બુદ્ધિ વગરનો જ છે, આને કોઈ છોકરી પાસે જ નથી કરતી.
એ તમે લોકોએ મને બહાર પડ્યો છે, મારું થવા નથી દેતા કાંઈ.
હે
તમે મારા ભાઈ નથી ભીસકુટી આવો છો.
એને કઈ આડા પીછે ને ત્યાં પાછા.
હા,
અને આ બુદ્ધિ નથી બુદ્ધિ નથી નકરો કર્યા કર્યા હું નથી બુદ્ધિ?
હા, એવું ન થાય.
લ્યો મને પૂછો હાલો. તમે આ મારો દીકો છે, એટલે મેં પાડેલો દીકો છે મારો.
આ કોણ છે? દીકો કોને કહેવાય?
આને મારો દીકો કહેવાય.
તો છોકરાને શું કહેવાય?
મારે થોડા છોકરા છે તો મને ખબર હોય.
એટલે ખબર છે આમ છોકરાને બુદ્ધિ વગરનો કે આ એને બુદ્ધિ વગરનો કહેવાય. જો
આ બુદ્ધિ વગરનો જ છે.
હું તમે સમજીને બેઠા હવે આ મારું આમનામ નહીં કઈ થવા દે.
હાલો હું જાઉં, મારે થોડું કામ છે, બરોબર?
ઘડી બે નાનું કઈ કરતો હતો ને ભાઈ. હવે
આનું કાંઈક હોય તો ગોતો ને, આસુ પાછું પવણાઈ દે.
શું કરશું? અત્યારે આવેલા જોવા આવે છે ને, ત્યાં નો મેળા બધા ગોતી બીજું હું.
આપણે ગમે એવું હાલશે,
એ તો મને ખબર છે, તો હાલે જ છે.
બાણું બાંધીને બેઠી જોવે ભાઈ.
બે ત્રણ છોકરાની માં હશે ને તો હાલશે. હા
એવું ન હાલે,
એવું નું હાલે ને હું હજુ કુંવારો હાવ છું યાર.
હા, પણ તને મળતું નથી, જે હોય લઈ લે ને.
એવું હાવ ન હાલે, એકાદું હોય તો હાલે. હા
એ કેમ દેખાડજો તો ખરી મારા બાપા કેમ કરવાનું છે મારે, બરાબર ને?
હા, ત્યાં વાંધો નહીં.
એ વાત સાચી બાપા.
આપણે ઘર બંધાઈ જાય ને એમ.
ના,
હા બાપા, હા પડતો કઈ નાખજો પાછો.
તો જ કાઢવું છે હવે તો.
ધોળી ને કાળી ને પીળી ને એવું ન ગોતતા, જે આવે લઈ લેજો, કાળી તો કાળી.
એક ફેરી આને જોવા આવ્યા ને તેને કેવું કર્યું ખબર?
હમ હમ
એ કાંઈક ભૂલી ગઈ છે એવડી કે એ બેન તમારી વસ્તુ પડી રહે, વાયા થોડીને બેન કીધું એ.
એવું કીધું. હે, એવું કીધું તે.
ખબર પડી ગયું ને કા?
આપણે એને શું કેવું? હજી આપણા લગ્ન ન થયા હોય તો આપણે વહુ થોડી કેવી.
ઈ વાત હાચી વાત છે, તો બુદ્ધિ ઘણી છે.
તો બેન થોડીક કહેવાની હોય.
તો એટલે જ બુદ્ધિ કહેવાની પછી.
પણ પછી અહીંયા મને શું કહ્યું ખબર? એક થપાટ મારી.
થપાટ જ મારે તો ધંધા એવા કે થપાટ નો મારે.
થપાટ નો અમારે શું કરે છે? હા, બુદ્ધિ વગરનો. હાલો હાલો, અરે તારો દીકરો રાખજે, રમાડ્યા
હાલો, હું ડાક.
અરે દીકરો તારો રાખ ભાઈ,
કર.
ના, મારો દીકરો.
નાઈ નાઈ બુદ્ધિ તું કાયમ ધોડ્યા રાખજે ભાઈ. ઓકે, બુદ્ધિ.